તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશું. આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આજે તમે થંબલ તો જોઈ જ લીધું હશે. આજે છે Rakshabandhan અને હવે રાખડી બાંધવાની બધી કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા આપણા જો મોટા બેન આવી ગયા છે રાખડી બાંધવા. તમે ક્યારેય વિડીયોમાં જોયા નહીં હોય, પણ આ આપણા મોટા બેન છે. તો હવે રાખડી બાંધવાનું બધું કમ્પ્લીટ કરી નાખવું છે. રાખડી બાખડી બધું જો સામાન બધું કમ્પ્લીટ કરે છે અને આરોહી પણ વેઇટિંગ કરે છે. એનો ભાઈ હૂતો છે,
એનો મારા ભાઈ હુતો જ રહે. જો,
હજી જાગે પછી એનો મેળ આવે, ત્યાં સિવાય મેળ આવે નહીં ભાઈ.
મારા ભાઈ હાટે રાખડી.
બરોબર? તાર રાખડી બાકડી દેખાડતો ખરા?
જો, આ યુગની રાખડી મહાદેવ વાળી, હું એને બાંધી.
ઓહો વાહ ભાઈ વાહ. ગાઈસ, હવે જો બધે રાખડી બાંધવાનું કામ ચાલુ કરે, કેમ કે ક્યારે હે ને હું વહી ગયો તો જીમમાં અને ક્યારે એના બધે વેઇટ કરે છે, તો કીધું ફટાફટ પેલા રાખડી બાંધી લઈ મસ્તની. રાખડી બાંધી હવે રાતે વહી ગયા હતા ને? ઓકે, તો તમે બાંધીને આવતા રહીએ. ગાઈસ, આપણે જો રાખડી બંધાવી લઈ મસ્તીની, કેવું વેઇટ કરે છે. તો હવે રાખડી આપણી જો બંધાઈ ગઈ છે. હવે આપણે ખાવું કાજુ કતરી. કાજુ કતરી જો કે શરદી થઈ ગઈ છે, પણ ખાવું થોડી થોડી.
મારથી નાનો છે એટલે આશીર્વાદ દઉં ને, હાજર નરો રે, 100 વર્ષ નો થા અને તાર મનમાં હોય ને બધું પૂરું થાય અને ફેમસ થા હજી.
ફેમસ થઈ જવાનું છે આ યુટ્યુબમાં.
તારી ચેનલ હાલે ને તું ફેમસ થઈ જાય.
હા, યુટ્યુબમાં ફેમસ થઈ જવાનું છે આપણે મસ્ત. તો ગાઈસ, હવે આપણી રાખડી બંધાઈ ગઈ તો હવે ચાલુ થાય ભાભી રાખડી. હવે આ નવો ટ્રેન્ડ છે કે જૂનો ટ્રેન્ડ આપને ખબર નથી, પણ હવે ભાભી રાખડી પણ કાજુ કતરી એટલી ચાખી દાબો દાબો હતી ને, આજ તો ખાવાની જ હોય. તો ફાઇનલી એ તારા તારા ભાઈ રાખડી નથી બાંધવાની હે? એ પણ હજી નાહવા જાય છે, પછી એના ભાઈને બાંધશે.
એ નાઈ લીધું, નાઈ લીધું યુગને.
તો હવે કોને જવાનું? ઓકે, તો એને ઉઠાડો તો ભાઈ તમારે રાખડીનું કામ છે, કામ આગળ વધે.
તો એ પછી કઈ 10-10 વાગ્યા સુધી ના હુવાય.
હાલો, હા તો ચાલો, જો હવે એનો ભાઈ ઉઠેલી રાખડી બાંધી દઈએ, પછી આપણે બધાય જાહું ક્યાં? તો આરોહીના મામાના ઘરે પણ રાખડી બાંધવા જવાનું છે, તો આપણે પણ ત્યાં પણ જશું. તો પેલા અહીંનું બધી પ્રોસેસ પતાવી, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી જો હવે હે ને વંશિકા જો હવે રાખડી બાંધવાનું સ્ટાર્ટ કરે હે. હાલે કઈ હાલો રાખડી બાંધવા. હાલો ચાંદલો કર પેલા,
આ કઈ નહીં કઈ યુગને ચાનો નાનો
ચાંદલો કર હરખો. બસ Rakhi બાંધી દે મસ્તી. હાલો હાલો, ઓય ઉભો રે લા, ઉભો રે, બેહી જા પાછો, બેહી જા.
બીજા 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 બીજા.
ક્યાં ભાઈ ગયો તારા?
આ મમ્મો મમ્મો
આ
પુડી.
આ
દે બસ.
કેટલો ખાવો છે બબ્બુ? હા.
તો હવે ગઈસ ફાઇનલી જો બે બેનનું Rakshabandhan થઈ ગયું છે મસ્તીને. જો એના ભાઈને રાખડી બાંધી દીધી, એ ખુશમાં ખુશ થઈ ગયો. ગિફ્ટ આવ્યું કાંઈ? ગિફ્ટ આવ્યું ભાઈ? કાંઈ નહીં યાર, એને કાંઈ આવ્યું નથી. જો દેખાડતો એની બે રાખડી, જો એને બે દીદીને દે.
Thank you ભઈલા.
આ
મોટો આગળ હોય તો પપ્પા જેમ તુંય મોટો થઈને ફેમસ થઈ જાય.
હાલે તું દીદીને પૈસા દે, હાલ દે દીદીને. અહીંયા બે, આ વરી બે, વરી બે. જો વંશિકાને એ દે ભઈલા પૈસા દે, દીદીને પૈસા દે,
આ માથા તો.
દઈ દે, દઈ દે, આ દઈ દે, દઈ દે 50 50. તો ગાઈસ હવે અમે નીકળી ગયા છીએ મારા સસરાના ઘરે, કેમ કે જો આના ભાઈઓના હે ને લગભગ 4 થી 5 ફોન આવી ગયા, ક્યારે આવો ક્યારે આવો. કેરો ફોન આવી એમ
હા, કર્યો ફોન.
તો આપણે વેઇટ કરે તો ખોટો ટાઈમ વેસ્ટ નથી કરો. રસ્તામાં મિત્રો તમે જોવો, આમ અહીંયા જો, અહીંયા જો, અહીંયા ગાડી અડી ગઈ, અહીંયા ફૂલ ટ્રાફિક.
ટ્રાફિક જ એટલું.
ટ્રાફિક તમે જુઓ ખાલી મિત્રો, ટ્રાફિક એવો. જાઓ ભાઈની ગાડી જો અહીંયા ચડી ગઈ, જો શું કરે, હું હરી નાખે, અડી ગઈ ગાડી અહીંયા. હા જો, હા ગાડી જો, જોઈ લે ભાઈ, ફૂટફારી હોરી એને ભાઈ ટપાડવાની ટ્રાય કરે હે, ફૂટફારી હોરી ટપાડવી ભાઈને, પણ ગાડી ટપે તો નહીં. ફાઇનલી ગાઈસ જો આપણે પહોંચી ગયા છીએ ને બધાને અચાનક સરપ્રાઈઝ દેવાની છે. ખબર છે નહીં કોઈને, છે કોઈ? હે
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો બેહવા જતા વહેલા રાખડી બાખડી બાંધતા આવે.
ઓહો, એ એલા પણ રાજુભાઈ, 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 આ હારું હે ને? આર્યન,
ભઈલા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હારું, અમને હાકલો, અમને શું વાંધો? ઓ રામ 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 રામ. આ જય શ્રી કૃષ્ણ. તમને તો ફાઇનલ રાખડી બંધાઈ ગઈ? ક્યાં બંધાઈ ગઈ? એટલે એટલે હું તો બહાર નતો, બહાર હતો, રાખડી બાંધી દીધી તમે.
માર પેલો 100 વરણો થાય, બધી મનોકામના પૂરી થાય.
તો ફાઇનલી ગઈ જો આપણે હવે મસ્તીના ઘરે પહોંચી ગયા છીએ. રાખડી બાંધીને રાખડી બંધાવીને આમ જો મસ્ત મજાની રાખડી બાંધીને રોકડી કરી. કેટલી હશે રોકડી?
રોકડી કરવા થોડા ગયા હોય, રાખડી બાંધવા ગયા.
તે પૈસા તો આપ્યા હોય ને કઈ રાજે ખુશીથી પ્રેમથી આપ્યા ને ઠીક.
ના ના, આપ્યા છે.
તો મિત્રો હવે છે ને એક મોટા બેને તો બાંધી દીધી, નાના બેને રાખડી બાંધવાની બાકી છે. એ હજી આવ્યા નથી, કેમ કે અમે ગયા હતા આજે અમે રાખડી બાંધો તો એને કીધું કે અમે હમણાં રસ્તામાં હઈ રાખડી બાંધો આવ્યા ફટાફટ હે ને અમે મસ્ત મજાના વેઇટ કરી. જો ચિત્રી નીકળ્યું આખું શોકેસ આમ જોતો, ઓહો હો, આ બધી પેડા રાખડી ને બધી ધડબડાટ. હવે રાખડીનું કામ પાછું ચાલુ થઈ ગયું છે. હવે રાખડી અત્યારે જો જાય રાખડી બાંધી જા.
કાંઈ નહીં, મારી આગળ
હા, પણ એને બીક લાગે. જા, ક્યાં જાવું?
એ કઈક જોઈ છે.
શું જોઈએ એને?
ચંપલ.
શું જોઈએ? ચંપલ જોઈએ. ચંપલ દેતો, અરે ચંપલ દેતો ઓલા.
આય આય બેટા,
ચંપલ બે એટલે એ બે જાય બસ ચંપલ હાલ બસ લે
લાવો લાવો લાવો, હાલે હાલે
આ પહેલા
જોઈ.
હાલે હાલો, ચાંદલો કરો, ચાંદલો કરો દીદી, ચાંદલો કરો.
ચાંદલો કર દે.
ઘનશ્યામ આવતી રે,
હા હા, અહીંયા
અહીંયા કર દે પહેલા.
ઘનશ્યામ આવતી રે.
કરી દે, અહીંયા કરી દે, અહીંયા યુગને ચાંદલો કરી દે,
ઈડા
ચાંદલો કરી લે ટકામાં. એ આ લે, આ હા, એ
હા,
જો આમ આમ જો,
તું
સમજ્યા? ધમો અહીંયા, અહીંયા.
આલે
રાખડી બાંધ્યો પહેલા, રાખડી બાંધ્યો ડાગાવાળી.
આલે, પહેલા પહેલા આમ રાખો. જો આ અમારી રાખડી,
ઓહો, ડાગલા વાળી રાખડી હાથમાં બાંધ્યો પહેલા, રાખડી બાંધ્યો. અરે રાખડી બાંધ લે પેલા, જા પેલા રાખડી બાંધ્યો. એ આ ધાર્મિક રાખડી બાંધ્યા.
આ ધમો અહીંયા.
આમ જો દીદી બોલાવે.
એટલે બાંધવા દે.
હા, ઊભી રે, રાખડીના ફોટો પાડવા દે.
હાલો એ.
પેલા લા આ એ દુખણા દુખણા લે.
આમ કરો, આમ આમ દુખણા લ્યો, પહેલાને દુખણા લ્યો. હા, એમ આમ આમ કરો.
આ
કરો. હા, એમ, અરે વાહ. તું સાઈડમાં.
તો ગાઈસ, હવે છોકરાનો કાર્યક્રમ થઈ ગયો પૂરો અને હવે આપણો વારો છે. હવે આપણે રાખડી એક બાંધાવી લઈ ક્યારે ને આપણે વેટ કરતા હતા. તો આપણી રાખડી બધું રેડી થઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તો ચાલો આપણે રાખડી બંધાવી લઈએ. તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહ્યો. તો
I got no, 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 I got no, no, no rival.
તો ગાઈસ, હવે આપણે મસ્ત મજાની જો રાખડી બંધાવી લીધી છે અને હવે આ છે કપલ રાખડીની નીકળ્યું બધી સુવિધા. તો જો અહીંયા પણ રાખડી બંધાવવા બેસી ગયા છે અને એના માટે પણ કપલ રાખડી આવી ગઈ. જો આ કોપી જેન્ટ્સ લેડીઝ ને બેને હરખી જ રાખડી એવું થઈ ગયું ને હમણાં.
હા.
તો ચાલો હાલો બાંધી દઈએ આપણે Rakhdi. Payment day, payment,
પૂરું કેમ થયું કે?
payment Rakhdi plus payment, payment હરિપતિ
હા, તારું પેમેન્ટ લઈ લે.
આટલા બધા નથી જોતા.
હરિપતિ.
એ ભૈલાન કયો દેશે, ભૈલાન કયો.
હરિપતિ.
ગાઈસ, હવે રાખડીની હે ને ઓલ ઓવર બધાયને રાખડી બંધાઈ ગઈ છે. એટલે વિડીયો પણ થોડોક લાંબો થઈ ગયો. વિડીયો પણ તમે હે ને આખો જોઈ લેજો, મજા આવશે. અહીંયા લગી વિડીયો જોયો હોય તો તમે વિડીયો લાઈક કરીને તો તમે જાઈજો. તો ચાલો હવે હે ને ભૂખ લાગી ગઈ છે, કેમ કે જો બપોરે બધું પડ્યું કમ્પ્લીટ, બપોરના વાગી ગયા 2 અને આપણા કુમારને ભૂખ પણ લાગી ગઈ છે, તો કે આવું ના કીધું કે જમવું છે. તો ચાલો વિડીયોને આપણે કરી પૂરો. તો વિડીયો તમને કેવો લાગે વિડીયોને કરો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ. મળી પાછા આપણે આવા નવા મસ્તીના ફેમિલી વ્લોગમાં. Bye bye.